અને કહેવાય ઓજત. આજે બહુ પાણી આવ્યું મિત્રો, બધાય પલરી ગયા છે અત્યારે. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આજે આપણે વ્લોગ બપોર પછી શરૂ કર્યો છે. સવારે વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે હું થોડોક કામમાં હતો અને થોડોક વરસાદ જેવો વાતાવરણ પણ હતું, એટલા માટે સવારે વ્લોગ ન બનાવ્યો. અને અત્યારે જો વાડીએ જાવું છું આટો મારવા, નદીએ કેટલું પાણી આવ્યું અને હમણાં બે દિવસથી હું ગયો નતો, તો એ વાડીએ જઈ આવું, આટો મારી આવું. અને અત્યારે જો આ નજીકની વાડી છે એ ત્યાં હું છે. ને સવારે જ્યાં અહીંયાથી બે બારી ખડ વાઢ્યું હતું, જો હું તમને બતાવું. જો આ છે, જો આ જે દેખાય ને, સવારે ત્યાંથી બે બારી ગુંદની, અને કહેવાય ગુંદ, ત્યાંથી વાઢ્યું હતું. એ વિડીયો મેં ન બનાવ્યો, કેમ કે એ પછી હું બનાવું એમ, એટલા માટે ન બનાવ્યો સવારે. અને જ્યાં બપોર પછી બનાવું છું. બહુ મસ્ત છે જો આ ગુંદ. જ્યાં સેઠ જો આ લાકડા દેખાય ને ત્યાં સુધી હતી. જ્યાં ઝૂમ કરો, જ્યાં ઓલું ઝાડવું દેખાય ને ત્યાં સુધી છે. આ આ આ વંડી છે, આ ત્યાં સુધી આખી આખી આ તરી કહેવાય, અમે તરી કહીએ આને. તમે લોકો તો શું કહેતા હોય મને ખ્યાલ નથી, કદાચ વાડો કહેતા હોય છે, અમે આને તરી કહીએ. જો એવડી છે તરી. અને આ આપણી નજીકની વાડી, જો આ માંડવી. અને વરસાદ થોડોક અમારે થઈ ગયો હતી, અમે માંડવી નથી ઉપાડી હતી, થોડોક ફાયદો થાય, કેમ કે વાળવામાં ધૂળ નહીં આવે માંડવીમાં અને ડોડવો ખરશે પણ નહીં, એટલા માટે થોડીક મજૂરી પણ ઓછી થશે, તો થોડોક ફાયદો થયો. અને ઘણા લોકોને નુકસાની પણ ગઈ, કેમ કે જેને માંડવી ઉપાડી લીધી એના પાથરા બધા ખેતરમાં પડ્યા હતા, એને ભીંજાણા છે. તો બધાને લગભગ નુકસાની જ ગઈ છે, અમુક લોકોને જ ફાયદો થયો છે. તો આ આપણી માંડવી અત્યારે તો બહુ મસ્ત દેખાય. જો આ છે, આ ભાઈ જો નથી ઉપાડી, એની માંડવી સારી છે. જો એ બતાવું તમને આગળ. જા બાજુવાળાની માંડવી, એને સારી માંડવી છે. જા આ બધોય અમારો વાડી વિસ્તાર છે. તો હવે આપણે જવાનું છે ઓલી વાડીએ, જ્યાં નદી છે. ત્યાં નદી કેટલું પાણી આવ્યું એ જોવા માટે એ વાડીએ જવું છે. તો હું પહેલાં વાડીએ પૂગી જાઉં, પછી આપણે પાછા વિડીયોની અંદર મળીએ. તો ચાલો હું પહેલાં વાડીએ પૂગી જાઉં. તો ફાઇનલી મિત્રો આપણે જો વાડીએ પૂગી ગયા છે અને જો આપણી માંડવી તમને બતાવો કે માંડવી છે ફૂલ પાકી ગઈ છે. અને હવે આ જો વરસાદી વાતાવરણ થોડુંક વયું જાય એ પછી આપણે માંડવી કાઢી લેવાની છે. તો ચાલુ માંડવી તમને બતાવું. જો આવી થઈ ગઈ માંડવી. હવે જ્યાં બધી માંડવી છે ને એ પીરી પડી ગઈ અને હવે આને કાઢી લેવાની છે. આપણે વરસાદી વાતાવરણ થોડુંક વયું જાય પછી કાઢવાની થશે. અને આ બાજુવાળા હવે આ ચણા વાવી દીધા છે. આ છે ચણા, દેશી ચણા. અને આ બાજુવાળા જો ચણા વાવ્યા, ઓલા ભાઈ બે હજી કંઈ નથી વાવ્યું લાગતું. અને આ ભાઈ બે જો ચણા વાવ્યા હે. તો આ બે બાજુવાળા ચણા વાવી દીધા કમ્પ્લીટ. અને આ દેખાય આપણે ખીજડો છે અને મામાનો ખીજડો કહેવાય. અને આ આપણી નદી, એ નદી જ્યાં અહીંયાથી આમ વળાંક વરીને આવી છે, બરોબર. અને આ નદી ઓસા ગામથી આવી છે અને કહેવાય ઓજત. આ જે વંથલી જુનાગઢ ઓજતનું જે પાણી છે એ આ નદી ઉપર આવે. તો આ નદી ઉપર આપણે આગળ જાશું. જો આપણે વાં ઓલું ઝાડવું દેખાય ને ત્યાં એ નદી ઉપર કેટલું નદીની અંદર પાણી આવ્યું એ ત્યાંથી આપણે જોશું.
તો જો આપણી આ વાડી છે, બરોબર ના, ખીજડો છે મામાનો. અને જો આખે આખી આ બધી આપણી વાડી આ છે આમ સુધી, બરોબર. અને આપણે પેલા નદી વે જઈ આવીએ, પછી આપણે માંડવી ઉપાડીને જોશું, કેમ કે વરસાદ થઈ ગયા પછી કઈ રીતના કેવી રીતના ધૂળો ઓછી થઈ કે નથી થઈ એ આપણે ઉપાડીને જોશું કેવો ફાલ છે. અને વરસાદ થઈ ગયો તો કેવો આપણે ફાયદો થાય એ આપણે માંડવીના છોડવા ઉપાડીશું, પછી આપણે જોશું. તો હું પહેલાં નદીએ પૂગી જાઉં, પછી આપણે પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો જો આપણે નદી ઉપર પૂગી ગયા. જો હું તમને નદી બતાવું કેવું પાણી છે એમાં, જોજો તમે. જો એટલી નદી પાણીની આવી ગઈ છે. જો થોડીક જ છે અધૂરી, જ્યાં એટલી જ છે અધૂરી. બહુ પાણી આવ્યું મિત્રો. જો છે જ્યાં હું ઊભો ને ત્યાંથી થોડીક જ છે, બાકી પાણી નદીની અંદર અત્યારે બહુ છે એમ. અને હજી પાણી વધે છે મિત્રો, કેમ કે ઉપરવાસ જે વરસાદ થયો એનું પાણી આ ડેમમાંથી છોડ્યું છે. ઓજત જે વંથલીની અંદર છે ઓજત, ત્યાંથી આ પાણી છોડ્યું છે. જો આ બધું પાણી ત્યાંથી આવ્યું. ઓલે ખેરે પાણી આવ્યું ને તે આ મશીન થોડુંક ફૂટી ગયું હતું, એટલું પાણી હતું. અત્યારે થોડુંક ઓછું છે, હજી પાણી વધે જ છે, એટલે કદાચ એટલું થઈ જાય એમ. અને આ બગસરા બાજુ ક્યાંય પાણી નથી દેખાતું. પાણી જો વધી જાય ને તો એ બાજુ સીમમાં પણ પાણી આવે, કેમ કે વા નદી થોડીક તૂટેલી છે એટલા માટે ત્યાં પણ પાણી આવી જાય સીમમાં. અને ઘોડાદરની સીમમાં પાણી થોડોક મિત્રો આવી ગયું છે. એ જો આ બાજુ દેખાય ને એ પાણી થોડુંક વહેતું જ. જો હું તમને ઝૂમ કરીને બતાવું, અહીંયાથી બહુ તો નહીં દેખાય.
જો આ દેખાય આ ઓલું પાણી, એ અત્યારે થોડુંક વધ્યું છે પાણી. એ અત્યારે હાલનો જે વરસાદ થયો એ પાણી થોડુંક વધારે આવ્યું છે. અને આ નદી ઉપર પણ પાણીની આવક સારી છે. અને એક બીજી નદી છે એ ઓલી બાજુ આવે છે, એ શર્મા ગામની અંદર. એ નદી પણ આથી મોટી છે, ત્યાં પણ પાણી વધારે આવ્યું. એ બાજુ પણ નદી તૂટેલી છે, એ પાણી પણ અહીંયા ઘોડાદરની અંદર આવે છે. તો ઘોડાદરની અંદર પાણી વધારે અત્યારે આવી ગયું છે. જો આપણે જ્યાં નદી ઉપર છે ને આપણી વાડી અહીંથી બધી દેખાય છે. જો હું આ ખીજડી હતો તે વિડીયો બનાવ્યો હતો અને ત્યાંથી આવીને આ વાડી ઉપર જ અહીં આવ્યો છું. ને ઓલી વાડી છે એ વા છે, બરોબર. આ ત્રણેય વાડી મેં તમને બતાવી. અને આ બાજુવારે માંડવી ઉપાડી લીધી હતી, જો એના પાથરા પડ્યા છે અને પલરી ગયા છે. તો આપણે આગળ ત્યાં જાશું તો વિડીયો અહીંયા બનાવીશું, જોઈએ આપણે કેવી કીને માંડવી પલરી. અને બાકી જ્યાં નદી એટલી આવી ગઈ. અને અત્યારે ઘણા લોકોને માંડવીના પાથરા પલરી ગયા છે અને ઘણા લોકોની માંડવી પણ તણાણી છે. કેમ કે વિડીયોની અંદર આપણે જોતા હોય છે કે ખેડૂતને અત્યારે મોટે પાયે નુકસાની છે. જો સરકાર થોડી ઘણી પણ સહાય કરે તો સારું કહેવાય, કેમ કે ખેડૂતને એટલો પણ ફાયદો મળે. તો ચાલો મિત્રો, હવે હું ઓલા ભાઈના ખેતરે પૂગી જાઉં, પછી આપણે જોઈએ એને કેવી માંડવીમાં નુકસાની થઈ. બરોબર, આપણે તો માંડવી પાડી નથી એટલે આપણે કઈ નુકસાની છે નહીં, છતાં પણ ઘણા લોકોને નુકસાની છે. બરોબર, તો મારા જેવા માણસો તો ઘણા ઓછા હોય, કેમ કે મોસ્ટ ઓફલી બધાએ માંડવી પાડી જ નાખી હતી, એટલે બધાને નુકસાની જ છે. તો જોઈએ હવે આપણે ઓલા ભાઈને કેવી નુકસાની છે. તો ચાલો હું ત્યાં પૂગી જાઉં, પછી તમને પાછો વિડીયોની અંદર બતાવું. તો મિત્રો, જો આ ભાઈના ખેતર ઉપર હું પૂગી ગયો ને એ પાથરા પડ્યા છે, એને પલરી ગયા છે. તો હું તમને બતાવું, જો આ બધાય પાથરા મારી પાછળ દેખાય ને, એ બધાય પલરી ગયા છે અત્યારે. અને એક ખેતર એનું ઓલી કોરા છે, એ પણ પાથરા એના પલરી ગયા. ત્યાં અહીંયા ઉપાડ લીધી હતી. બે ખેતરોમાં માંડવી ઉપાડી ગયેલ છે, એટલે બે ખેતરો અટાણે પાથરા પડ્યા એ બધાય પલરી ગયા છે. જો તમને આગળ નજીકથી બતાવું, જોજો તમે કેટલીક નુકસાની છે.
જો આ બધાય પાથરા અત્યારે પલળી ગયા. આ બધાય પાથરો પલળી ગયા છે, એકો એક પાથરો, આખે આખો પાથરો કાળો થઈ ગયો છે. અને આમાંથી જો આમ હલાવીએ ને તો ભૂકી જેવું ઉડે છે. અને જા આ ફૂંગાઈ ગઈ માંડવી બધી, જ્યાં માંડવી ફૂંગાઈ ગઈ, ખડ પણ ફૂંગાઈ ગયું, જો આવું થઈ ગયું. આ એકો એક પાથરા, એમ નહીં કે એક જ પાથરો, જ્યાં બધાય પાથરા એવા જ થઈ ગયા. ખડ બધું પલળી ગયું, પતી ગયું અને માંડવી પણ ફૂંગાઈ ગઈ. જો મિત્રો, જો આ ખડ, જો આ તોરાઈ ન ખાય પછી આવું કરે. જો આ બધાય પાથરા હે ને, બધાય પાથરાનું પૂરું થઈ ગયું. માંડવી માંડવી ફૂંગાઈ ગઈ, ખડે પલળી ગયું મિત્રો. જો આવી છે ખેડૂતની હાલત. અત્યારે કમોસમી વરસાદ થાય એટલે આવું થાય ખેડૂત ઉપર. અને જો સરકાર આમાં કંઈ થોડી ઘણી પણ સહાય કરે ખેડૂતને તો એટલો ફાયદો થાય. બાકી તો ખેડૂત એની રીતના લડવાના જ હોય. જો આ બધું આખે આખું ખેતર છે એ પલળી ગયું છે આ. અને આપણી માંડવી નથી ઉપાડી એટલે આપણે બસી ગયા, પણ મોટે ભાગે મોસ્ટ ઓફલી બધા માંડવી પલળી જ ગઈ છે. કેમ કે આપણે નથી ઉપાડી એટલે આપણે કંઈ એવો હરખ પણ નથી થતો, કેમ કે આપણી જેમ બધા મિત્રો છે એ ખેડૂત છે અને ખેડૂત ખેડૂતની વેદના સમજી શકે. કેમ કે ખેડૂતને અત્યારે શું વીતતી હોય તો એ જ જાણી શકે. ખુરશી ઉપર બેસનારો કોઈ અધિકારી એ વાત સમજી ન શકે. તો મિત્રો, આ વિડીયો જો ગમે તો થોડો ઘણો પણ શેર કરજો, જેથી કરીને કોઈ અધિકારીને આની ખ્યાલ આવે, જેથી કરીને ખેડૂતને થોડી ઘણી પણ સહાય કોઈ કરી શકે. તો આવા તો ગુજરાતમાં ઘણાય ખેડૂત છે અને મોસ્ટ ઓફલી બધાયની માંડવી અત્યારે પલળી જ ગઈ છે. સોશિયલ મીડિયાની ઉપર એવા એવા વિડીયો મિત્રો આવે છે કે માંડવીનો ઢગલો હોય એ પણ તણાઈ જાય છે અને અમુક લોકોના પાથરા છે એ તણાઈ જાય છે. એવા ઘણાય અત્યારે વિડીયા છે એ સોશિયલ મીડિયા ઉપર ફરે છે અને આપણે તે જોઈએ છે, શેર પણ કરીએ છે. તો આ આપણો આજનો વ્લોગ છે. જો વ્લોગ ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરજો અને એના ડિસ્ક્રિપ્શનની અંદર પણ યુટ્યુબ ચેનલનું લિંક આપેલી છે, તો ત્યાં જઈને પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો હવે આપણે વ્લોગને સમાપ્ત સમાપ્ત કરીએ, કેમ કે પછી વ્લોગ લાંબો થઈ જશે. તો એટલા માટે હવે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. હવે ફરી મળશું એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી. તો ચાલો વ્લોગ પૂરો કરીએ.